તો જ્યારે આ હોળીના પ્રસાદ તરીકે આપણે ખજૂર, ધાણી, પછી શેકેલા ચણા એટલે કે ડાળિયા, મમરા, આ બધા ખોરાકો એવા છે કે જેનાથી કફનું શમન થાય છે.
નમસ્કાર મિત્રો, તમે જોડાયેલા છો વીઆર મીડિયાના માધ્યમથી. હું ઉપસ્થિત થયો છું Vijay Chadamiya આપણી સાથે કે આપણો એક કહેવત છે કે આવી હોળી લાવી પરબની ટોળી. તો આ હોળીનો તહેવાર આપણી સમક્ષ ટૂંક સમયની અંદર આવી રહ્યો છે. તો આજે આપણે એના વિશે ચર્ચા કરવી છે કે આ હોળીનો તહેવાર શા માટે ઉજવવામાં આવે છે, એમનું ધાર્મિક મહત્ત્વ શું છે, સાથોસાથ આધ્યાત્મિક મહત્ત્વ શું છે, તેમજ તેની સાથે જોડાયેલો ઇતિહાસની વાત કરવી છે, તેમજ જેની સાથે જોડાયેલો કેટલાક જે ધાણી, ટોપરા, દારિયા અને રંગ ઉડાડવામાં આવે છે, તો એના વિશેની આજે વિગતવાર વાત કરવા માટે આપણી સાથે ઉપસ્થિત થયેલા છે ખરેડા ગામના શાસ્ત્રીજી, તેમજ જેમનું ખરેખર વાંચન ખૂબ જ ગહેરું છે, માટે ખૂબ જ જ્ઞાન ધરાવે છે. તો આપણે એમની સાથે વાત કરવા માટે જઈ રહ્યા છીએ. નમસ્કાર.
નમસ્કાર.
પહેલાં તો તમારું આ વીઆર મીડિયાની અંદર સ્વાગત કરીએ છીએ.
ધન્યવાદ.
અને આપણે આજે જે હોળીનો તહેવાર આવી રહ્યો છે, તો આજે આપણે દર્શક મિત્રો સુધી પહોંચવા માટે પ્રયત્ન કરીએ છીએ કે આગામી સમયમાં હોળીનો તહેવાર આવે છે, તો આ હોળી શા માટે ઉજવવામાં આવે છે એના વિશે થોડીક વાત કરીએ.
હોળી એટલે આમ તો દર વર્ષની ફાગણ સુદ પૂનમને દિવસે ઉજવાતો એક તહેવાર છે. એની સાથે અનેક માન્યતાઓ જોડાયેલી છે. પૌરાણિક માન્યતા છે, આયુર્વેદની દ્રષ્ટિએ એનું મહત્ત્વ છે અને તહેવારોની ટોળી, હમણાં તમે જે કહેવત બોલ્યા કે આવી હોળી લાવી તહેવારોની ટોળી, એની પાછળનું તાત્પર્ય એક છે કે દિવાળીનો તહેવાર આપણે ઉજવી લઈએ, પછીના સમયગાળામાં જ્યાં સુધી હોળી ન આવે ત્યાં સુધી શિવરાત્રિ એક આવે છે, પણ વચ્ચે એકેય તહેવાર આવતા નથી.
નથી.
એટલે માણસનું મન એકદમ ખિન્ન થઈ અને પડ્યું હોય છે.
બરાબર.
કારણ કે દરેક માણસ સમાજ જીવનમાં જીવતો માણસ હંમેશા ઉત્સવ પ્રિય હોય છે. અમુક સમય અંતરાલ એને જો ઉત્સવ નથી મળતા તો એ મુરઝાઈ જાય છે.
100%.
એટલા માટે આ કહેવત આવી છે કે આવી હોળી લાવી તહેવારોની ટોળી. કારણ તમે જોશો હવે હોળી ફાગણ સુદ પૂનમ, પછી તરત જ ચૈત્રી નોમ એટલે કે રામનવમી ઉજવાશે, ત્યાર પછી ચૈત્રી પૂનમ જે હનુમાન જયંતિ તરીકે ઉજવશું આપણે. આવા અનેક એક પછી એક તહેવારો આવતા રહેશે. એટલે કે આવી હોળી લાવી તહેવારોની ટોળી. અને એનું જે પૌરાણિક મહત્વ છે એવું છે કે પુરાણ કાળને વિશે એક હિરણ્યકશ્યપુ નામનો અતિ બળવાન દૈત્યરાજ થઈ ગયો.
હા, બરાબર.
એ હિરણ્યકશ્યપુની ઘરે એક પ્રહલાદ નામનો બાળક જન્મે છે.
હા, બરાબર.
અને પ્રહલાદ આગલા જન્મોનો કંઈક પામેલો વ્યક્તિ હશે, પામેલો આત્મા હશે, એટલે પહેલેથી જ હરિગુણ ગાય અને હરિભક્ત એટલે કે ભગવાન વિષ્ણુની અતૂટ ભક્તિ કરે. જ્યારે એના બાપા એટલે કે મહારાજ હિરણ્યકશ્યપુ એ એકદમ ક્રૂર અને અસલ દૈત્ય સ્વભાવના.
હા, બરાબર.
એટલે એ એને ગમે નહીં. અને આમ તો વિજયભાઈ, દૈત્યોની એક ખાસિયત છે કે એ લોકો ત્યારે જ ક્રૂરતા આચરવા તૈયાર થાય છે કે જ્યારે એ આશીર્વાદથી રક્ષાયેલા હોય છે.
હા, બરાબર.
હિરણ્યકશ્યપુએ પણ એના જીવનમાં પોતાનું જીવન કોઈથી દુઃખી ન થાય કે ડરી ન જવાય એટલા માટે અઘોર તપસ્યા કરી, ભગવાનને પ્રસન્ન કરી અને એમની પાસેથી એવું વરદાન મેળવેલું કે હું લોઢાથી નહીં, લાકડાથી નહીં, ઘરમાં નહીં, બહાર નહીં, રાત્રે નહીં, દિવસે નહીં, એમ ક્યારેય મારું મૃત્યુ ન થાય એવું વરદાન એને પ્રાપ્ત કરેલું હતું. અને એને એમ હતું કે હવે મને મારી શકે એવું કંઈ છે નહીં, એટલે એના જુલ્મો અને ક્રૂરતા એ ચરમસીમાએ પહોંચ્યા.
બરાબર.
ત્યારે પ્રહલાદ રૂપી એને ઘેર છોકરા તરીકે અવતર્યા, જે ભગવાનની એક કૃપાથી, અને એ અનંત હરિના ભક્ત હતા. એને મારવા માટે આ હિરણ્યકશ્યપે ઘણા બધા પ્રયત્નો કર્યા.
હા, બરાબર.
એને પહાડ પરથી ફેંકવામાં આવ્યા, એને નદીમાં વહેવડાવી દેવામાં આવ્યા, એના ઉપર અસંખ્ય અત્યાચારો કરવામાં આવ્યા. પરંતુ એક વખત એવું બનેલું કે હિરણ્યકશ્યપુની બહેન, કે જેનું નામ હોલિકા, એને દેવો તરફથી એવું વરદાન હતું કે અગ્નિ એને બાળી શકશે નહીં.
હા, બરાબર.
એટલે હિરણ્યકશ્યપુને યાદ આવ્યું આ કે અગ્નિ મારી બેનને બાળી ન શકે, તો આ છોકરો ક્યાંયથી મરતો નથી, તો એને ખોળામાં બેસાડી અને હું આને આગ લગાડી દઉં, જેથી મારી બેન તો મરશે નહીં પણ આ છોકરો બળી મરશે. અને આ બનેલું એની યાદમાં, એટલે કે ફાગણ સુદ પૂનમના દિવસે એક મોટી ચિતા જેવી ગોળ શેપમાં છાણાની હોળી હોળી એટલે જેને આપણે હોળી કહીએ છીએ, એવી એક બનાવવામાં આવ્યું. એની ઉપર હોલિકા પ્રહલાદને ખોળામાં લઈને બેસી જાય.
હા, બરાબર.
પછી પાછા છાણાથી એને મઢીને ઢાંકી નાના એવા ડુંગર જેવું બનાવવામાં આવ્યું અને એને આગ લગાવવામાં આવી. પરંતુ આ તો હરિનો ભક્ત હતો, ભગવાન વિષ્ણુનો ભક્ત, અને વિષ્ણુએ જેને રાખવા છે એનો વાળ કોણ વાંકો કરી શકે?
100%.
એ નિયમ પ્રમાણે જ્યારે એ હુતાશનનું દહન થયું ત્યારે જેને વરદાન મળેલું હતું એવી હોલિકા એમાં જલી એટલે કે બળીને મરી ગઈ અને પ્રહલાદજી જીવતા બહાર આવ્યા.
બરાબર.
ત્યારથી આપણે એના પ્રતિક રૂપે આ ઉત્સવ ઉજવીએ છીએ. અને આપણા ધાર્મિક અને આપણા સનાતન ધર્મીઓ કેટલા વિશાળ હૃદયના હતા એ તમે જુઓ કે જે હોલિકા પ્રહલાદને મારવા માટે આવ્યા હતા, છતાં આપણા છોકરાઓ આપણા બાળપણમાં આપણે પણ કીધું હશે કે હોળી માતા હોળી, છાણા લાવ્યા ચોરી. આપણે એની માતા તરીકે સ્વીકારી આપણું એક વિશાળ હૃદય છે, સનાતન ધર્મની વિશાળ દ્રષ્ટિ છે અને ઈષ્ટ અને અનિષ્ટ બે વચ્ચેનો ભેદ અહીંયા સમજાય છે આપણને.
માતા કર્યા છે. હા, બરાબર.
ઈષ્ટ રહ્યું એ અનિષ્ટને પણ ઈષ્ટમાં ફેરવવાની તાકાત ધરાવે છે, જ્યારે અનિષ્ટ રહ્યું એ ઈષ્ટને હંમેશા નુકસાન કરે છે. તમે જુઓ કે હોલિકાનો ધ્યેય પ્રહલાદજીને બાળી નાખવાનો હતો, પરંતુ પ્રહલાદજી બચ્યા.
હા, બરાબર. હા,
અને આપણે સનાતન ધર્મીઓ કે જે આપણે ઈષ્ટવાદી હતા, અનિષ્ટથી દૂર રહેવાવાળા, એને પણ એ સ્વીકાર્યું કે ભાઈ આ માતા હોલિકાનો ઉપકાર છે કે પ્રહલાદજીને કાંઈ ન થયું, અને માતા તરીકે સંબોધન કર્યું.
બરાબર. ન થયું. હા, બરાબર.
એને કોઈ ક્રૂરતાથી કટુ વચન નથી કહ્યા અને હજુ પણ નથી કહેતા.
હા, બરાબર.
આ એક આપણા સનાતન ધર્મની વિશિષ્ટતા છે અને જેને કહીને ઉદારતા છે, વિશાળતા છે.
ખૂબ સરસ વાત કરી એમને કે હોળીનું જે મહત્વ છે તેની સાથે જોડાયેલો ઇતિહાસની આપણે વાત કરી, પરંતુ હવે આપણે એ સમજવું છે કે જે આપણો જે આ તહેવાર આવી રહ્યો છે, જેની અંદર આપણે આયુર્વેદની દ્રષ્ટિએ જોવા જઈએ તો ટોપરા, ખજૂર, ધાણી જે બધા ખોરાક આપણા આરોગ્ય છે એ ક્યાંક ને ક્યાંક આપણે વૈજ્ઞાનિક રીતે આપણે ક્યાંક મદદરૂપ થતા હોય છે. સાથોસાથ જે રંગ ઉડાડવામાં આવે છે એનું આ હોળીમાં શું મહત્વ હોય છે એના વિશે થોડીક વાત કરીએ.
બહુ સરસ પ્રશ્ન કર્યો તમે. આનો જવાબ જ્યાં સુધી મારી જાણમાં છે કે મારું જે જ્ઞાન છે એના પ્રમાણે હું આપું છું. આ જો કોઈને ગમે અથવા તો કોઈને આમાં કટું કે ખરાબ લાગે તો એ મારું અંગત છે, બાકી મેં બહારથી જાણેલું કે વાંચેલું છે.
હા, બરાબર.
એટલે એમાં ખરેખરી વસ્તુ એવી છે કે આપણા જે વડવાઓ, ઋષિ મુનિઓ, આયુર્વેદાચાર્યો થઈ ગયા, એને એક જોયું કે ભાઈ આ ઋતુ કઈ, તો અત્યારે વસંતની શરૂઆત, પાનખર ગઈ હોય, વસંત આવી હોય.
હા, બરાબર.
અને બીજું કે હેમંત ઋતુમાં લોકો, હેમંત એટલે ઠંડી, શિયાળો જેને કહીએ આપણે, એમાં લોકો શરદીથી અતિશય પરેશાન થયા હોય.
હા, શિયાળો ગયો હોય,
નાના બાળકો, વૃદ્ધો જે કફથી પરેશાન હોય, બરાબર છે.
કફ કફ પ્રકોપ થયો હોય.
એ કફ પ્રકોપને દૂર કરવા માટે શું, તો જ્યારે આ હોળીના પ્રસાદ તરીકે આપણે ખજૂર, ધાણી, પછી શેકેલા ચણા એટલે કે ડાળિયા, મમરા, આ બધા ખોરાકો એવા છે કે જેનાથી કફનું શમન થાય છે.
હા, ધાણી. હા
અને તમે વિચાર તો કરો કે આપણા ધર્મમાં એવી માન્યતા છે કે ઉતાસણી પ્રગટ્યા પછી એની ફરતી પ્રદક્ષિણા કરવી, એટલે કે આટા ફરવા.
હા, ખરી.
શું કામ કે ભાઈ ખરેખર તમે જે કફજન્ય વ્યક્તિ હોય એ જો અગ્નિની ફરતે આટા ફરવાથી એની છાતી ગરમ થાય તો છાતીમાં એટલે કે ફેફસામાં જમા થયેલો કફ ઓગળી અને ધીરે ધીરે બહાર નીકળે અને એ રોગમુક્ત બને.
બરાબર. દેશી ભાષામાં શેક થઈ જાય.
દેશી ભાષામાં કહે તો શેક થઈ જાય, બરાબર છે.
શેક થઈ જાય.
પણ આયુર્વેદવાળાએ કેટલું વિચાર્યું, આપણા ઋષિમુનિઓ કેટલા આર્ષદ્રષ્ટા હતા કે આ લોકો એમ કહેશું કે શેક કરો તો ચૂલા પાસે શેક નહીં કરે, પણ એને કહેશું કે ભાઈ હોળી માતા આપણું અનિષ્ટ ન કરે એટલે એને પ્રદક્ષિણા કરો.
હા હા, બરાબર.
તો કરશે. એટલે એ પ્રદક્ષિણા કરે, ઓટોમેટિકલી છાતી એની શેકાઈ જાય અને નાજુક સરખું આપણું હોય એવું ફેફસા, જેમાં એકઠો થયેલો કફ પાતળો થઈ અને ગળા વાટે અને નાક વાટે બહાર આવી જાય અને એ વ્યક્તિ રોગમુક્ત. આપણા આ વિશાળ હિન્દુસ્તાનમાં હોળીની ઉજવણી દરેક જગ્યાએ અલગ અલગ રીતે થાય છે. જેમ કે વ્રજમાં લઠમાર હોળી ઉજવાય છે, જેમાં યુવા હૈયાઓ, પુરુષો નીચે બેસી જાય અને સ્ત્રીઓ એના પર લાકડીથી પ્રહાર કરે, એ ટાઈપનું હોળીનો ઉત્સવ એ લોકો ઉજવે છે અને બહુ ભવ્ય હોય છે હોળી. આમે વ્રજની હોળી બહુ વખણાય દુનિયામાં કે તમારે હોળી જોવી હોય તો વ્રજમાં જવું. એવી જ રીતે આપણું કચ્છ પ્રદેશ, જે સૌરાષ્ટ્રને લગે અડીને આવેલો છે, જે ભારતનો પશ્ચિમ કિનારો કહી શકાય, એ પ્રદેશમાં એક અંજાર નામનું શહેર છે. ત્યાં હોળીમાં એવી પ્રથા છે કે ઈસાક અને ઈસાકડીના લગ્ન કરે.
બરાબર.
એટલે ગામના જ બે છોકરા હોય, એ એક છોકરાને છોકરી બનાવે, બીજો છોકરો વરરાજો બને. એટલે ઈસાકડી એટલે એક છોકરી બનેલો છોકરો અને ઈસાક એટલે જે છોકરો જ છે. એ વાજતે ગાજતે ગામમાંથી એની જાન અને વરઘોડો કાઢવામાં આવે અને આ રીતે એ લોકો ઉજવે.
બરાબર.
એટલે દરેક પ્રાંતમાં અલગ અલગ રીતે ઉજવાય છે. અને તમે બીજી આયુર્વેદની જરા ડીપમાં જઈને આગળ વાત કરીએ આપણે, તો તમે જુઓ કે હોળીની અંદર એકબીજા ઉપર ગલાલ છાંટવો, કેસુડાના રંગથી રંગવા એકબીજાને. આમાં ક્યાંય કોસ્મેટિક કલર કે બીજા કોઈ એવા પદાર્થોની વિગત જ નથી. તમે જુઓ કે કેસુડો એટલે કે પલાસ, પલાસના વૃક્ષમાં અત્યારે પુષ્કળ ફૂલો હોય અને એ ફૂલોનું મહત્વ એ છે કે તમારે કોઈ પણ પ્રકારનો ચર્મરોગ હોય અને એ કેસુના ફૂલને પલાળી રાખો, એ પાણીથી સ્નાન કરો તમે નિયમિત, તો તમારા ચર્મ રોગને મટાડવાની ક્ષમતા એ પલાસના વૃક્ષના ફૂલમાં રહેલી છે.
અત્યારે જ આવે.
આ એક તમે ફરજિયાતપણે તમારા શરીરે કેસુડો છાંટો, એ આ હોળી ઉત્સવ કરી દેશે. હોળીને બીજે દિવસે આપણે ધૂળેટી રમશું, એમાં કેસુડાના પાણી એકબીજા ઉપર છાંટવાના. બીજું ગુલાલ. ગુલાલ વસ્તુ બહુ સારી છે. આપણા દરેક પૂજન કર્મમાં ગુલાલનો ઉપયોગ થાય છે.
પવિત્ર ગણવામાં આવે.
પવિત્ર. અત્યારે મળતા કોસ્મેટિક ગુલાલની વાત હું નથી કરતો. આજે આપણા ઋષિમુનિઓ ગુલાલ જે બનાવતા હર્બલ, એ ગુલાલની વાત છે. આપણા ઋષિઓએ એક સમાજ જીવનમાં વ્યવહારિકતા તરીકે વણી લઈ અને આપણને એનો લાભ મળે એવી સુરચના કરી છે. આ દરેક તહેવાર વિશે આપણું આવું છે. આપણો દરેક તહેવાર રહ્યો, તમે સાયન્ટિફિકલી રીતે જાઓ તો બહુ વૈજ્ઞાનિક સત્ય સાબિત થાય છે એમાંથી, જે તમારી તબિયત માટે બહુ સારો છે.
સારા છે.
પરંતુ આપણે બન્યું શું કે એનું જે મહત્વ હતું એ ભૂલતું જવાય છે.
બધું નવું ઊભું
અને નવું નવું ઊભું કરવામાં આવે છે.
બરાબર.
અને આપણા કવિઓએ કીધું છે, તમે યાદ કરો કે મકરંદ દવે, જે નંદીગ્રામ ડાંગ જિલ્લામાં, એનું એક કાવ્ય છે કે ભાઈ, ગમતું મળે તો અલિયા ગુંજે ન ઘાલીએ, ગમતા નો કરીએ ગુલાલ.
આમાં એને એમ કીધું છે ગમતું મળે, એટલે કે મનગમતું કાંઈ મળે તો ગુંજે ઘાલવું, એટલે કે ખિસ્સામાં મૂકીને સ્વાર્થ સુધી ન વાપરવી, પરંતુ ગમતા નો કરીએ ગુલાલ. ગુલાલ કરવો એટલે દરેક ઉપર છાંટવું એમ.
છાંટવો, ખુશી હોય તો ખુશી બાટી એમ.
કોઈ પણ મળેલી વસ્તુ ખુશી લઈ અને ખુશી દરેક બાટી અને પછી આપણે ખુશ થવાનું. આવી ઉચ્ચ ભાવના સાથે આપણા દરેક તહેવારો ઉજવાય છે. પરંતુ ધીમે ધીમે આપણે પાશ્ચાત્ય અનુકરણને આધીન થઈ અને જે આપણું ખરેખર સત્ય સોનારૂપ હતું એને ભૂલી જાય છે, પરંતુ ચળકતા પિત્તળ તરફ આકર્ષાયા છીએ, જે એક સમાજની કરુણતાનો વિષય છે.
100% વાત.
આપણે 100% પાછું ફરવું પડશે. આપણો સનાતન ધર્મ, એની એટલી વિશાળતા, એટલી ઉદારતા, જેમાં આખી દુનિયા સમાઈ જવાની તાકાત છે, એને છોડી અને આપણે બહાર ગોતવા મથી છીએ.
તાકાત છે.
તો બહાર કંઈ નથી, જે કંઈ છે એ આમાં જ છે.
100%. ખૂબ સરસ એમને વાત કરી કે આપણા જે તહેવારો છે જેની સાથે આયુર્વેદની દ્રષ્ટિએ સાથોસાથ જોડાયેલું છે, તેમજ જે આપણે કલરનો ઉપયોગ કરીએ છીએ કે રસાયણયુક્ત, ખરેખર એનો ઉપયોગ ના કરવો જોઈએ. કેસુડાના ફૂલનું પાણી તેમજ ગુલાલ જેવા જે આપણા હર્બલ જે તત્વો છે એનાથી હોળી રમવી જોઈએ, એવું અહીંયાથી આપણે અમને બધાને નમ્ર વિનંતી કરીએ છીએ.
અને વિજયભાઈ, તમને હું એક બીજી વાત કહું કે તમે આ સમય જુઓ, અત્યારનો સમય એવો છે કે તમને ટાઈમ મળે તો વન વગડે કે જંગલમાં લટાર મારજો.
હા,
અત્યારે તમને વગડામાં ફૂલેલો કેસુડો જાણે આગનો ભડકો થયો એવું ભાસશે.
છે એવો લાગે. હા,
અત્યારે કેસુડો અને સીમડો, સીમડામાં લાલ કેસુડા જેવા જ ફૂલ આવે, પણ એ બે ઝાડ એટલા ફૂલેલા હોય કે તમે દૂરથી જુઓ ને તમને એમ લાગે અહીંયા આગ લાગેલી છે, આ ભડકો છે.
100%.
જાણે વગડે બળતો દઉં જોયો મેં. આવી પ્રકૃતિ પણ આજે પ્રફુલ્લિત થયેલી હોય છે.
પ્રફુલ્લિત હોય છે.
એટલે પ્રકૃતિ પણ માનવ હૈયાને પ્રેરે છે કે તમે ઉત્સવ મનાવો. અને બીજી વાત કે આપણે અર્થકરણની રીતે જોઈએ તો આજે આપણી મોટી ભાગની મોલાતો પાક ઉપર આવી ગઈ હોય છે.
હા, આવી ગઈ હોય, રવિ પાક કમ્પ્લીટ થઈ ગયો હોય.
ઘઉં છે, જીરું છે, લસણ છે, આ બધું નીકળવાની તૈયારી હોય અથવા તો 2-3 દિવસમાં નીકળવાનું હોય.
હા, નીકળવાનો.
એટલે લોકોના હૈયામાં જે આનંદ હોય એ આનંદ વ્યક્ત કરવા માટેનો આ ખરા સમયે આપેલો તહેવાર છે.
100%ની વાત છે કે આપણે ખરેખર જે આ હોળીનો તહેવાર આવી રહ્યો છે તો એ જેમ શિયાળામાંથી ઉનાળાનું આગમન પ્રકૃતિ જેમ સ્વીકારે છે કે પાનખર ઋતુ જેના પાંદડા ખેરવી અને નવી વસંત ખુલ્યા છે, એમ દરેક આપણા જે માનવ જીવનની અંદર પણ આવું જ કંઈક છે કે આવનારો સમય જે હોળી પછીનો હોય એ ખરેખર બધાને સુયોગ્ય હોય છે અને આનંદ કરવા લાયક આનંદ કરી શકાય એવો હોય છે, માટે આ હોળીનો તહેવાર ઉજવવામાં આવે છે. આ હતી અમે તમારા સમક્ષ આ હોળીના તહેવાર શા માટે ઉજવવામાં આવે છે કે જેમનું શું મહત્વ રહેલું છે એની અમારી રીતે કાલી ગયેલી ભાષામાં તમારા સમક્ષ લાવવાના પ્રયત્નો કર્યા. કેવો લાગ્યો આ વિડીયો તમને નીચે કોમેન્ટમાં આપો. જય શ્રી કૃષ્ણ. તેમજ વધુને વધુ લોકો સુધી શેર કરવા માટે નમ્ર વિનંતી કરું છું. અને જો આ ચેનલમાં તમે પહેલી વાર હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને ક્લિક કરી દેજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સમક્ષ ઝડપી પહોંચે. તેમજ તમે જો અમારા પેજ ઉપર હોય વીઆર મીડિયાના, તો ફોલો બટનને ફોલો કરી દેજો, જેથી આવનારા વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચે. નમસ્કાર, જય દ્વારિકાધીશ.